મૈદરપુરામાં રિક્ષા ચોલકની કરેલી હત્યાનો ભેદ મૈદરપુરા પોલીસે ગણતરીને કલાકોમાં ઉકેલી કાઢ્યો પત્નીએશ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે સુરતમાં હત્યા સૈત્યની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે ત્યારે મહેદરપુરા પોલીસ મથક વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે રિક્ષા ચાલકની માથામાં કુહાડીના ઘા મારી કરાયેલી હત્યાનો ભેદ મહેદરપુરા પોલીસે ઉકેલી કાઢ્યો મૃતક શેરુ યાદવની પત્નીએશ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી પ્રેમમાં અડખીલી રૂપ બનતા પતિનું પત્નીએ પ્રેમી સાથે મળી કાસડ કાઢી નાખ્યું હતું હાલ તો મહેધરપુરા પોલીસે હથિયારી પત્ની મમતા અને તેના પ્રેમી રામુ યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મહેધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો બે મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે જેમાં મરણજરાનું નામ છે શેરુ ભવાની નામ યાદવ જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર સાડત્રીસ વર્ષ હતી પોલીસે મૈદરપુરા પોલીસની ડિસ્ટર્બ ટીમે ગણતરીને કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલી છે આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમનો ઈસમની હત્યા કરેલી હતી બનાવનું મેઇન કારણ એટલું હતું જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણ વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે છ એક મહિનાથી અફેર ચાલતું હતું જેની જાણકારી આ મરણ ખબર પડી ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો જેથી તેની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું બ્યુરો રિપોર્ટ એસઆઈન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે